ટામેટા લાલચોળ થયા છે. ભીંડાના ભાવ ભડકે બળી રહ્યા છે. ગાજરથી લઈને ગવાર અને લીંબુથી લઈને લસણ તમામના ભાવ આસમાને પહોંચ્યા છે, જેને ગૃહિણીઓનું બજેટ ખોરવી નાખ્યું છે. દર વર્ષે ચોમાસું શરૂ થતાં જ શાકભાજીના ભાવ ભડકે બળવા લાગે છે, ત્યારે આ વર્ષે પણ શાક માર્કેટમાં કંઈક આવી જ સ્થિતિ છે. શાકભાજીના ભાવ 40થી 50% ઊંચકાયા છે, તો કેટલાક શાકભાજીના ભાવ બમણાથી પણ વધુ થઈ ગયા છે, જેને કારણે ગૃહિણીઓની ચિંતા વધી ગઈ છે.
પહેલાં તો જે શાક બધું 50 રૂપિયે, 70 રૂપિયે મળતું હતું, એ બધું અત્યારે 100 રૂપિયે, 120 રૂપિયે, 140 રૂપિયે થઈ ગયું છે. એટલે એકચ્યુઅલી ઘણીવાર જે પહેલાં કિલો લેતા હતા એ હવે 500, 250થી ચલાવવું પડે છે. નીડી પીપલ માટે it's very difficult. એટલે અત્યારે બહુ ક્રિટિકલ કન્ડિશન છે. શાક ખૂબ મોંઘું થઈ ગયું છે.
અત્યારે મેં એક કિલો, એક એક કિલો બે ત્રણ શાક લીધા છે થોડા થોડા, પણ 700 રૂપિયા થઈ ગયા, એટલે હવે વધારે શાક લેવાની કંઈ ઈચ્છા છે નહીં. પહેલાં ભાવ ઘણો ઓછો હતો ને અત્યારે ત્રણ ગણો ભાવ થઈ ગયો એવું લાગે છે. અને અહીંયા કરતાં પણ અમારો જે એરિયા છે ત્યાં તો બધું 240 રૂપિયા કિલો ને એવી રીતે વેચાય છે, એટલે શાકના ઘણા ભાવ વધી ગયા છે.
દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા શાકભાજીના પાકને મોટું નુકસાન થયું છે. શાકભાજી પૂરતા પ્રમાણમાં ન આવતા તેની અસર શાકભાજીના ભાવ પર જોવા મળી રહી છે.
શાકના ભાવ વધી ગયા, શાકની આવક બહુ ઓછી થઈ ગઈ છે, એ શાક આવતું જ નથી. કેમ કે ચોરી છે 240 રૂપિયા કિલો અંદર ભાવ છે, વટાણા છે 240 રૂપિયા કિલો, ભીંડા, ટીંડોળા, ગવાર બધું 100 રૂપિયા કિલો અંદર છે, ફુલેવર 80-60 રૂપિયા કિલો અંદર છે. પત્તા જ ખાલી 30 કિલો ફુલેવર 15 કિલો તો ખાલી પત્તા જ નીકળે છે. કાકડીની બી આવક ઓછી થઈ ગઈ છે. દૂધી બી અત્યારે દેશી દૂધી આવતી નથી, બધી આવે તો દાગાવાળી જ આવે છે. એ કારણે શાકભાજીના ભાવ વધી ગયા છે.
અત્યારે હું કાકડી વેચવા આવ્યો, પણ વરસાદના હિસાબે થોડો બગાડ વધારે થાય છે. ભાવ તો પોષણક્ષમ છે, પણ માલ નીકળતો નથી. દૂધી, કાકડી આ બધામાં નુકસાની છે.
શું કારણ છે?
એનું મેઇન કારણ વરસાદ છે એના હિસાબે.
શાકભાજીના ભાવ આસમાને પહોંચતા શું ખાવું તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. જો કે હાલ શાકભાજીના ભાવમાં રાહત મળે તેવા કોઈ સંકેત જણાતા નથી. કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Ahmedabad.